વડોદરાના પાદરામાં લાઈફકેર કંપની જે છે એમાં બ્લાસ્ટનો મામલો, જ્યાં ઘટનામાં ત્રણના મોત તો એકની હાલત ગંભીર. કંપનીની બેદરકારીના કારણે થયા છે મોત, જ્યાં યોગ્ય વળતર આપવા પરિવારજનોની માંગ. તો કંપની દ્વારા કરવામાં આવી છે મૃતક દીઠ 25 લાખની જાહેરાત. કંપની દ્વારા બાહેંધરી અથવા લેખિત આપવા માંગ.
દજાએ એમાંથી 3 કર્મચારીઓનું મૃત્યુ થયું છે, એક કર્મચારી અત્યારે દાખલ છે. ત્યારે આ 3 કર્મચારીના પરિવારજનો ખૂબ જ દુઃખી છે અને ખૂબ દુઃખદ ઘટના છે. ત્યારે એમના પરિવારને ન્યાય મળે એ જ અમારી માંગ છે. હર હંમેશની જેમ કોઈ પણ જ્યારે પરિવારનો મોભી જ્યારે ગુમાઈ ચૂકે તો એમના પરિવારનું ગુજરાન કોણ ચલાવે? ત્યારે એમના પરિવારના લોકો અહીં છે, એમના પરિવારને ન્યાય મળે, યોગ્ય વળતર મળે અમારી માંગણી છે. અને જે પણ જવાબદાર આ બ્લાસ્ટમાં છે, સેફ્ટી ઓફિસરો હોય કે અન્ય પ્રશાસનના તંત્રો હોય, એ બધાને પર માનવ વધનો ગુનો નોંધાય અને એ લોકોને જેલ ભેગા કરવામાં આવે, અમારી ચોખ્ખી માંગણી છે. જો નહીં કરવામાં આવે તો આવતીકાલે અમે કંપની પર જઈશું અને કંપની પર આંદોલન.
મારો ભાઈ ઓનેરો કંપનીમાં એકલ વાર આવશે. તે સવારમાં ફર્સ્ટ શિફ્ટમાં આવ્યા, તે કંઈ બ્લાસ્ટ થયો તે અમને કોઈ કંપનીએ જણાવ્યું નહીં. હમણાં મારા માસીનો દીકરો તે આવતો હતો કંપનીમાં, તે અમને મને 3 વાગે ફોન કર્યો કે આવું થયું. તો અમે કંપનીમાં આવ્યા. કંપનીમાં પહેલાં ફોન કરીને પૂછ્યું તો કંપનીવાળા કશું અમને જવાબ ના, દવાખાનામાં લઈ જાય લઈ કે મગ અમને દવાખાનામાં લઈ જાઓ. તે 2-3 વાર વાત થઈ, તે પણ હમણાં હોસ્પિટલમાં લાયા. ફરી કે સારવાર ચાલુ છે. અમે અંદર ગયા, બોડી બતાવી, બોડીમાં કશું રહ્યું નતું, એક્સપાયર થઈ ગયા. 4 જણા ઉતારી તો 3 જણા એક્સપાયર થઈ, 1 જણ દવાખાનું.
તમારી શું માંગ
અમારે માગણી એમ કહે છે કે અમારા નાના નાના છોકરા છે, અમે 10 જણનું ઘર છે, એમ મારા મોટા ભાઈ આખું ઘર ચલાવતા હતા. તે અમે એમ કહે છે 40 થી 50 લાખ આલો તો છોકરાનું જીવન જાય. અમારે કોઈ.